સદગુરુ અલખ ધણી રામા પીર. કુળદેવી ચંદ્રિકા ભવાની માતની જય. સરસ્વતી માત કી જય. હરિ ઓમ. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ.
લક્ષ્મીબાના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આજે હું અને તમે બધાએ ભેગા થયા છે. ત્યારે મુકેશ કાકાએ પીરને યાદ કર્યા, હે? ડાકોરના ઠાકોરને યાદ કર્યા, શ્રદ્ધાંજલિના ભજન ગાયા, માનું સાહિત્ય કર્યું. ત્યારે આમ જોવા જાય તો વિષયના દરેક ભજનને આવી ગયા છે. સાહેબ, બાનું કિસ્મત તો જુઓ, એક બાજુ પ્રભુના બેસણા ચાલે છે, એક બાજુ નકોરડા ઉપવાસ ચાલે છે અને તેવામાં એમની પુણ્યતિથિ છે. અને કદાચ ઘરમાં નાના નાના ભૂલકાઓ હોય અને બાને યાદ કરતા હોય કે લક્ષ્મીબા, સાહેબ, કહેવાય છે ને કે મા બાપ એ તો પછી, પણ સાચા અને સારા સંસ્કાર આપણા ઘરમાં જે વૃદ્ધ માણસ હોય ને, એટલે કે આપણા દાદા દાદી, ઘરમાં જે ઘરડું માણસ હોય ને, એમનાથી આપણને સંસ્કાર સારા મળતા હોય છે. ત્યારે આજે આ પરમાર પરિવારમાં લક્ષ્મીબાની ખોટ પડી છે અને કદાચ આ પરિવારમાં નાના નાના ભૂલકાઓ કદાચ હોય અને લક્ષ્મીબાને યાદ કરતા હોય, તમને સંસ્કારની કદાચ ખોટ રહી ગઈ હોય અને લક્ષ્મીબાને યાદ કરીને ભૂલકાઓ યાદ કરતા હોય ને મારે ગાવું છે ત્યારે.
અને આજે હું જે કંઈ પણ છું, એક મારો મિત્ર ગમે તેવો, હે ગોટુભાઈ મકવાણા આજે આ સ્ટેજ પર કદાચ તમારા સમક્ષ બે વાણી બોલતો હોય, આટલું બોલતો હોય ને મારા ભાઈના પ્રતાપે છે, હે. અને ખૂબ જ પાદરાને આખું અટલાદરા, આખું વડોદરા કહેતોય ચાલે એવા મારા જેવા શીખવ કલાકારોને ગુરુનું સ્થાન આપ્યું એવા આપણા મુકેશ કાકાને અને મારા બીજા મિત્રો. એ તો જો કે કંઈક ભૂલો પડું, કંઈક ડાકો પડું તો મને શીખવાડતા હોય એક મિત્ર તરીકે એવા મારા પિયુષભાઈ અને કુણાલભાઈ. અને બાને યાદ કરીને ગાવું છે ત્યારે. જાનારા તો જાતા રહ્યા, સદગુણ એના સાંભળે. લાખો લૂંટાવો તમે સાયબી, લક્ષ્મી બા પાછા નહીં મળે. અને લક્ષ્મી બાને યાદ કરીને ગાવું છે અને નાના દીકરાઓ તેમને યાદ કરીને ગાતા હોય ત્યારે, હે મને માવતર મળે તો લક્ષ્મી બા જેવા મળજો. હે મને માવતર મળે તો લક્ષ્મી માડી જેવા મળજો. હે મને માવતર મળે તો લક્ષ્મી માડી જેવા મળજો. એ તારા ખોળે ખેલવાના જાજા કોડ, તારા ખોળે ખેલવાના જાજા કોડ, માવતર મળે તો લક્ષ્મી માડી જેવા મળજો. એ મારે માવતર મળે તો મારી માડી જેવા મળજો. એ મારા અંતરના કુળનું દેવ, મારા અંતરના કુળનું દેવ, માવતર મળે તો મારી માવડી જેવા મળજો. એ મને માવતર મળે તો લક્ષ્મી માડી જેવા મળજો.